રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર સિત્તેર કિલોમીટરના રસ્તા પર ખાડાઓએ વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. લીંબડીથી ચોટીલા વચ્ચેના આ માર્ગ પર નાના મોટા ખાડાઓ અકસ્માતનું પણ કારણ બને છે. આ હાઈવે પર માત્ર એક વર્ષ પહેલા જ સિક્સ લેનનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, પરંતુ હાઈવે ઓથોરિટી દ્વારા હલકી ગુણવત્તાની કામગીરીના પરિણામે રસ્તા પર મોટા ખાડાઓ પડી ગયા છે. હાઈવે ઓથોરિટી તેમજ ભાજપ અને કોંગ્રેસના નેતાઓને પણ સ્થાનિકોએ રજૂઆત કરી છે, તેમ છતાં સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. સ્થાનિક લોકોએ હાઈવે ઓથોરિટીના અધિકારીઓનો સંપર્ક કરવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમની પાસેથી કોઈ પ્રતિસાદ મળ્યો નથી.
અમદાવાદ હાઈવે ઉપર લગભગ ઓવરબ્રિજ ઉપર ખાડા છે, એટલે અંદાજે લગભગ ઓવરબ્રિજ ઉપર ખાડા છે. ગાડી નીકળે તો આપણને એવું થાય કે જાણે પ્લેન પેલું થાય ને એ ટાઈપના એવા મોટા ખાડા છે. તો વહેલી તકે આને રિપેર કરવા કે સુધારો કરી અને આ પ્રશ્ન હલ કરવો.
એટલા ખાડા છે કે એક્સિડન્ટ થાય છે, તો તમે વહેલી તકે એ ખાડાનું નિવારણ કરો. તમે જે કોન્ટ્રાક્ટ આપો છો રોડના જે કંપનીને, એને તો કયો કે તમને તમે એને કોન્ટ્રાક્ટ આપ્યો હોય, પેમેન્ટ આપ્યું હોય તોય આવી પરિસ્થિતિ. હું એમ કહું, વિદેશમાં તો બારે માસ વરસાદ હોય, ત્યાં કેમ ખાડા નથી પડતા? આ ભ્રષ્ટાચાર મુક્ત આ ગુજરાત બનાવો અને જે પણ દોષી છે એમને સજા આપો અને આ ખાડાની સમસ્યા જલ્દી દૂર કરો. પણ જ્યાં પછી બ્રિજ નથી, જ્યાં સર્કલ નથી, જ્યાં ગામડું છે, વિસ્તાર છે, ત્યાં વહેલી તકે તમે સુવિધા પૂરી પાડો તો તમારું બે હાથ જોડીને ત્રીજું માથું તમને આભાર માની.
બસો કિલોમીટરની અંદર આ રોડ બન્યો છે, પણ તમે સિત્તેર કિલોમીટરની અંદર જોશો તો તમને સિત્તેર ખાડા. આ ગુજરાતની અંદર વિકાસ ગાંડો થયો છે, તમે જોઈ રહ્યા છો એનું ભરવું ઉદાહરણ જે અમે ત્યાં અત્યારે ઊભા છીએ.